નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. મહત્વના સમાચારની સાથે શરૂઆત કરીશું. જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે, રૂપાલાના વિવાદિત નિવેદન મુદ્દે ઉત્તર ગુજરાતમાં ક્ષત્રિયો છે કે જે મેદાનમાં છે. તો મોટી સંખ્યામાં પાટણ, બનાસકાંઠા, મહેસાણાના રાજપૂત સમાજના લોકો છે કે જે ઉપસ્થિત રહેશે. રૂપાલાના વિવાદિત નિવેદન મુદ્દે ક્ષત્રિયો હવે લડી લેવાના મૂડમાં છે. મહત્વની વાત છે કે અલગ અલગ જગ્યાએ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતની અંદર ક્ષત્રિયો મેદાનમાં છે. રૂપાલાના વિવાદિત નિવેદન મુદ્દે મહત્વપૂર્ણ એ વાત છે કે પાટણની અંદર પરસોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સ્વાભિમાન સંમેલન યોજાશે. હવે આજે સ્વાભિમાન સંમેલન યોજાવા જઈ રહ્યું છે, જેની અંદર મોટી સંખ્યામાં પાટણ, બનાસકાંઠા, મહેસાણા જ્યાં જ્યાં જેટલા પણ રાજપૂતો છે તે એકઠા થશે. આ વખતે વિવાદિત નિવેદન મુદ્દે ક્ષત્રિયો લડી લેવાના મૂડમાં છે. તેમનો એક જ મત છે કે આખરે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે અને જો ટિકિટ રદ નથી કરતા તો પછી આગામી સમયની અંદર ચૂંટણી પરિણામો ઉપર તેની કેવી ગંભીર અસર આવે છે તે પણ જોવા માટે તૈયાર રહે. પાટણની અંદર પરસોત્તમ રૂપાલાના વિરોધમાં મોટી સંખ્યામાં પાટણ, બનાસકાંઠા, મહેસાણા રાજપૂત સમાજના લોકો છે કે જે આજે સ્વાભિમાન મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે તેની અંદર ઉપસ્થિત રહેશે. અલગ અલગ જગ્યાએથી ક્ષત્રિયો એકઠા થવાની વિગતો સામે આવી રહી છે. એક પછી એક અલગ અલગ જગ્યાએ મહાસંમેલનના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. એક તરફ કાલ રોજ આપણે જોયું તે પ્રમાણે રાજ શેખાવત કે જેમણે કમલમ ઘેરવાનો કાર્યક્રમ આપ્યો હતો, પરંતુ તે પહેલા તેમની અટકાયત કરી લેવામાં આવી અને તે પછી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેમને લઈ જવામાં આવ્યા, નજરકેદ કરવામાં આવ્યા. હવે મહત્વપૂર્ણ વાત એ છે કે આજ રોજની જે પાટણથી મહત્વપૂર્ણ સમાચાર આવ્યા કે સ્વાભિમાન મહાસંમેલન ક્ષત્રિય સમાજનું યોજાવા જઈ રહ્યું છે. અલગ અલગ જગ્યાએથી ક્ષત્રિયો અહીં એકઠા થાય તેવી પણ વિગતો છે. હજુ પણ રૂપાલા વિવાદ છે કે જે સમવાનું નામ નથી લઈ રહ્યો. હજુ પણ એમનો વિરોધ છે જે ઠેર ઠેર જોવા મળી રહ્યો છે. ક્યાંય પણ આ વિરોધ અને ક્ષત્રિય સમાજ છે કે જે નીચું નમવા માટે તૈયાર નથી અને ઝૂકવા માટે તૈયાર નથી. બીજી તરફ ભારતીય જનતા પાર્ટી છે કે જે પણ અડગ છે રાજકોટથી પુરુષોત્તમ રૂપાલાને લડાવવા માટે. પુરુષોત્તમ રૂપાલા છે કે જેઓ ચૂંટણી પ્રચાર અને પ્રસાર જોરશોરથી કરી રહ્યા છે. સોળ તારીખના રોજ એટલે કે સોળ એપ્રિલના રોજ તેઓ પોતાનું નામાંકન ભરશે તે વિગતો પણ સામે આવી ચૂકી છે. આ બધાની વચ્ચે હવે ક્ષત્રિયો પણ અડગ છે કે તેમની ટિકિટને રદ કરવામાં આવે.
પાટણ, બનાસકાંઠા અને મહેસાણાથી જેટલા પણ ક્ષત્રિયો છે તે આ સ્વાભિમાન મહાસંમેલન છે જેની અંદર આવવાના છે. ઉત્તર ગુજરાતની ક્ષત્રિય મેદાનમાં શું અપડેટ છે તેની ઉપર નજર. ક્ષત્રિય સમાજનું પ્રથમ સંમેલન ઉત્તર ગુજરાતની અંદર યોજાવા જઈ રહ્યું છે. પાટણ, બનાસકાંઠા અને મહેસાણા જિલ્લાના જેટલા પણ રાજપૂતો છે તે જોડાશે. ક્ષત્રિય સ્વાભિમાન સંમેલનને બે ભાગમાં તૈયાર કરાશે. આ જે સંમેલન છે તેની વાત થઈ રહી છે. રૂપાલાની ઉમેદવારી પહેલા રણનીતિ અને ઉમેદવારી પછીની બીજી રણનીતિ તૈયાર થશે. આ બે ભાગની અંદર સંમેલન. ક્ષત્રિયો દ્વારા આશ્ચર્યજનક કાર્યક્રમો ઉપરાંત મહાસંમેલનના કાર્યક્રમો ઉત્તર ગુજરાતની અંદર જે સમાજનું પ્રથમ સંમેલન મળવા જઈ રહ્યું છે તેને લઈને આ અપડેટ સામે આવી છે. તો પાટણથી સંવાદદાતા અલ્કેશ આપણી સાથે જોડાયા છે અને બાબુસિંહ ઝાલા છે જે ક્ષત્રિય સ્થાનિક આગેવાન છે તેઓ પણ આપણી સાથે જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે જીએસટીમાં. અલ્કેશ, સૌથી પહેલા આપની પાસે આવવા માંગુ છું, જે સ્વાભિમાન સંમેલન યોજાવા જઈ રહ્યું છે ઉત્તર ગુજરાતની અંદર પાટણમાં, તે પણ પહેલું, અલગ અલગ જગ્યાએથી રાજપૂતો અને ક્ષત્રિયો એકઠા થવાના છે. વિગતો શું છે અત્યારે હાલ આ સંમેલનને લઈને?
માનસી, જ્યારે બીજા તબક્કા બે હજાર ચોવીસમાં ચૂંટણી જ્યારે જાહેર થઈ છે લોકસભાની, એમાં ત્રીજા તબક્કાની ગુજરાતમાં જે છવ્વીસ બેઠકો થવાની છે, બધું સમોસું ચાલી રહ્યું હતું અને ઉમેદવારો ક્યાંક ક્યાંક જાહેર થયા હતા. ત્યારે રાજકોટની બેઠક ઉપર કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા જ્યારે એક મિટિંગમાં વિવાદાસ્પદ જેમને નિવેદન કરતા જે ક્ષત્રિયોની સામે વિરોધ ઉત્પન્ન થયો અને એને લઈને છેલ્લા દસેક દિવસથી સમગ્ર ગુજરાત વિરોધના મંચો ઉપર ઉતર્યો છે. આજે પાટણ ખાતે લગભગ મહેસાણા, બનાસકાંઠા અને મહેસાણાના પાટણના ક્ષત્રિય સમાજનું એક સંમેલન યોજાઈ રહ્યું છે, તેમાં માત્ર એક જ એજન્ડા છે કે પુરુષોત્તમ રૂપાલાને ટિકિટ રદ કરવામાં આવે. જી
બાબુસિંહ, આપની પાસે આ માંગુ છું કે આજે સ્વાભિમાન સંમેલન યોજાવા જઈ રહ્યું છે, ત્યાંથી આપ સ્થાનિક આગેવાન છો, મોટી સંખ્યામાં ક્ષત્રિયો એકઠા થશે, પરંતુ આ જે સંમેલન છે તેમાં એક રણનીતિ એ છે કે બે ભાગની અંદર આ સંમેલન યોજાશે. શું છે તેને લઈને વિગતો, આપ શું કહેશો તેને લઈને?
બંધ કરજો,
જય સોમનાથ, જય માતાજી.
જી
જય માતાજી.
જી, જય માતાજી. બાબુસિંહ,
હા માનસી,
મુદ્દો એ છે કે જે રીતે આજે મહા સ્વાભિમાન મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે એમાં પણ ઉત્તર ગુજરાતની અંદર આ પહેલું સંમેલન છે, તેને લઈને જણાવશો.
ગુજરાત રાજ્ય ક્ષત્રિય સંકલન સમિતિ દ્વારા એક સંમેલન બપોરે ત્રણ વાગે યોજાવા જઈ રહ્યું છે. આ સંમેલનની અંદર સમગ્ર ઉત્તર ગુજરાતની અંદરથી મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ ઉમટી પડવા અને અમારી એક જ વાત છે કે લોક રાજકોટ લોકસભાના ઉમેદવાર જાહેર થયેલા શ્રી પુરુષોત્તમ રૂપાલા છે કે અમારા બેન બેટીઓ વિશે તેમની એક જાહેર સભાની અંદર કે જે અસહ્ય, અશોભનીય, ક્યારે સહન ન કરી શકાય એવા શબ્દો દ્વારા તેમની રોટી બેટીની વાતો કરેલી છે.
હા, ઓકે ઓકે.
એવા આવા મોટા દરજાના માનવી જેને પોતાની જાતને કે પોતે સાહિત્યકાર માને, બારોટજી માને, એવા માણસ જ્યારે આવું નિવેદન કરે કે ક્ષત્રિય સમાજ ક્યારે સહન કરી શકે નહીં. એટલે અત્યારે સમગ્ર ગુજરાત રાજ્યના નહીં પણ સમગ્ર ભારત દેશના ક્ષત્રિય સમાજની એક જ માગ છે, એક સુરે કે એન can પ્રકારે રાજકોટથી શ્રી પુરુષોત્તમ રૂપાલાજીની ટિકિટ રદ કરવામાં આવે અથવા તે પોતે જાતે ખસી જાય તો એ મુદ્દો ત્યાં આગળ વધતો નથી. પણ જો ન બને તો અત્યારે હાલ અમારો એક મુદ્દો પહેલો હાલના તબક્કે સોળ તારીખમાં સુધીમાં કે શ્રી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. જો ટિકિટ રદ કરવામાં ના આવે કે પોતે રૂપાલાજી ન ખસી જાય તો આગળની રણનીતિ અમારી જે રાજ્યની સંકલન સમિતિ છે એના દ્વારા નક્કી કરવામાં આવે.
જે સંકલન સમિતિની વાત કરી બાબુસી આપે, એક એક પ્રશ્ન એ થાય, કારણ કે અત્યારે છેલ્લા ત્રણ દિવસથી એ વસ્તુ જોઈ રહ્યા છે બાબુસી, કે એક તરફ પત્ર વાયરલ થયો હતો કે ક્ષત્રિયનું નામનો ઉલ્લેખ નથી થયો એ જ ક્ષત્રિય સંગઠન સમાજ દ્વારા, તો પછી શું કરવા આપ વિરોધ કરી રહ્યા છો? બીજી તરફ કાલે માંધાતાસિંહ જાડેજા જેમણે કહ્યું કે હવે તેમણે કહ્યું તે ખરેખર ખોટું છે, પરંતુ ક્ષત્રિયોએ માફ કરી દેવા જોઈએ. ત્રીજી વસ્તુ એ પણ છે કે આગામી સમયની અંદર જે આ મહાસંમેલન, સ્વાભિમાન સંમેલન યોજાઈ રહ્યા છે, પરંતુ સામે ભારતીય જનતા પાર્ટી અને પક્ષ મજબૂત છે કે પુરુષોત્તમ રૂપાલાને સોળ તારીખે તેઓ નામાંકન ભરવા જઈ રહ્યા છે.
જી, કોઈ પણ પક્ષ જ્યારે પક્ષનો ગમે તેટલો મહાન હોય, આ લોકશાહી દેશ છે, લોકશાહી દેશમાં વોટર છે એ મહાન છે, કોઈ એક વ્યક્તિ મહાન હોઈ શકે નહીં. અહીંયા આગળ અમારો ક્ષત્રિય સમાજનો કોઈ પાર્ટીનો વિરોધ નથી, કોઈ જ્ઞાતિનો વિરોધ નથી, કોઈ સમુદાયનો વિરોધ નથી. અને અમારી બેન બેટીઓ વિશે કે રાજા રજવાડાઓની અંદર રોટી કે રોટી બેટીનો વ્યવહાર થાય આવું રૂપાલાજી બોલ્યા, એ આપે પણ સાંભળ્યું છે, સમગ્ર ગુજરાતે સમગ્ર વિશ્વએ સાંભળ્યું છે. અને કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે કોઈ બોલી દે અને એ માફી માગી લે, જ્યારે ક્ષત્રિય સમાજની જ્યારે બેટીની વાત આવે, ત્યારે અસ્મિતાની વાત આવે, સ્વાભિમાનની વાત આવે, એ જ્યાં જ્યાં સોળસો સોળસો અમારી મહિલાઓ એક સાથે જો જોહર કરતી હોય, એના ઉપર જ્યારે આવો અસહ્ય ઘાત કરવામાં આવે એ ક્યારે સહન કરી શકાય નહીં. મોટે ગમે તે તો મોટો પક્ષ હોય, મોટો વ્યક્તિ હોય, એ ક્યારેય ક્ષત્રિય સમાજ સહન કરી શકશે નહીં. એક જ અમારી માગ છે, રૂપાલાજી ત્યાંથી એમની ટિકિટ રદ કરવામાં આવે કે ખસી જાય તો અમારો મુદ્દો ત્યાં આગળ પૂરો થાય છે. અને આપ પણ જાણતા હશો કે આમ જોઈએ તો સમગ્ર ગુજરાતમાંથી અમારો ક્ષત્રિય સમાજનો એસી ટકા માણસો તે ભાજપ સાથે જોડાય. અમારે કોઈ પક્ષ વિરોધી નથી, કોઈ જ્ઞાતિ વિરોધી કે કોઈના વિરોધી અમારો સમાજ નથી. માત્ર એમનું જે એમનો જે વાણી વિલાસ કર્યો છે એની સામે અમારો ક્ષત્રિય સમાજ ખૂબ રોષે ભરાયેલો છે. નહીં કે એક ક્ષત્રિય સમાજ, એની સાથે અન્ય સમાજો પણ અમને જાહેર રીતે ટેકો આપતા જોવા છે. આપ પણ પ્રેસ મીડિયાના માધ્યમથી આપ જોઈ રહ્યા છો.
બાબુસિંહ, આજે રણનીતિ છે આગામી સમયમાં, કારણ કે આ ઉત્તર ગુજરાતની અંદર તો પહેલું આ સ્વાભિમાન સંમેલન છે, પરંતુ જો પુરુષોત્તમ રૂપાલા નામાંકન ભરી દે છે, ઉમેદવારી ફોર્મ ભરી દે છે, તેઓ ત્યાંથી ચૂંટણી લડે છે, તો પછી આપ એક તરફ સંમેલન કરી રહ્યા છો કે તેઓનું નામાંકન પાછું લેવામાં આવે, ચૂંટણી ન લડવામાં આવે, તો આપ આગામી સમયની અંદર શું રણનીતિ નક્કી કરશો?
પછી અમારી સંકલન સમિતિ આ બાબતે નક્કી કરશે કે પહેલો તબક્કો અમારો આ એમનું નામાંકન પત્ર ન ભરાય અને ઉમેદવારી પત્ર પાછું ખેંચાય.
હમ
અને જો આવું ન થાય તો પછી આની આડઅસર સમગ્ર ગુજરાતમાં ઘણી બધી એવી લોકસભાની સીટો છે એની અંદર પણ ભાજપની સરકારે ભોગવવું પડશે. અને પછી અમારું કુરુક્ષેત્રનું મેદાન એ માત્ર ને માત્ર લોકસભાની સીટ રાજકોટ બની.
ઠીક છે, ઉમેદવારી પહેલાની રણનીતિ અને ઉમેદવારી પછીની રણનીતિ, આ બંને ઉપર આપે ચર્ચા કરી કે એ રીતે રણનીતિ નક્કી કરીને આપ આગળ વધશો. એક મુદ્દો એ પણ છે કે જે રીતે મેં આપને કહ્યું કે માફી આપવા માટે રાજવી પરિવાર આપને કર્યા છે, આપના જ સંગઠનમાંથી, આપની જ સંકલન સમિતિમાંથી અલગ અલગ લેટર પણ વાયરલ થઈ રહ્યા છે, તેને લઈને પણ સ્પષ્ટતા આપવામાં આવે છે કે જે પત્ર વાયરલ થયું કે ક્ષત્રિય નામનો ઉલ્લેખ નથી, તો પછી ક્ષત્રિયોએ તેમને માફ કરી દેવા જોઈએ. આ બધાની વચ્ચે આપ શું કહો છો? ખરેખર આપનું જે આખું ક્ષત્રિય સમાજનું સંકલન સમિતિ છે તેમાં બધું જ સંકલિત છે ખરું?
હા, ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિ છે એની અંદર એકદમ સો સો ટકા સંકલન છે.
હમ
કોઈ વેદ, કોઈ એમાં ભેદ નથી, કોઈ વિવાદ નથી. કોઈ પણ વ્યક્તિગત નિવેદનો અલગ અલગ આપતા હોય એ એમના પોતાના નિવેદનો હશે. અમારું નિવેદન ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ જે નિવેદન આપે એ જ નિવેદન ફાઇનલ અને ફાઇનલ.
ઠીક છે, પાટણથી જેટલા પણ રાજપૂતો જોડાઈ રહ્યા છે, મહેસાણા અને અલગ અલગ જગ્યાએથી ઉત્તર ગુજરાતમાં સ્વાભિમાન સંમેલન યોજાઈ જઈ રહ્યું છે, જેટલા પણ રાજપૂતો અને ક્ષત્રિય સમાજના આગેવાન છો આપ, જેટલા પણ આપને મળી રહ્યા છે તે લોકોનું શું કહેવું સામે આવ્યું છે? મુદ્દો એ છે કે જો પુરુષોત્તમ રૂપાલા ફોર્મ ભરી દે છે તો પછી આપ શું કરશો?
મારા ટોટલી ક્ષત્રિય સમાજનો એક જ એક જ અવાજ છે, નાનાથી મોટા એક જ અવાજ છે, પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ ત્યાંથી રદ થવી જોઈએ.
હમ
એ ત્યાં આગળ રાજકોટ લોકસભામાંથી ખસી જવા જોઈએ અને ના ખસે તો પછીનો મુદ્દો આપે જે કહ્યો એ પ્રમાણે અમારું કુરુક્ષેત્રનું મેદાન લોકસભા રાજકોટની સીટ રહે.
તો શું રાજકોટમાં પણ આ જ રીતે મહાસંમેલન યોજશો આપ આગામી સમયની અંદર?
રાજકોટમાં મહાસંમેલન અમારા સંકલન સમિતિ દ્વારા જે નક્કી થયું છે તો ત્યાં આગળ આખા રાજ્યનું, અત્યારે આપ જેમ અમારે આજે ઉત્તર ગુજરાત પાટણ, બનાસકાંઠા અને મહેસાણા જિલ્લાની સેવા થઈ છે, ત્યાર પછી જો એ ના ખેંચાય તો સમગ્ર ગુજરાતનું મોટા પાયે ત્યાં રાજકોટની અંદર અમારો ક્ષત્રિય સમાજ ઉમટી પડે.
ઠીક છે, પણ મુદ્દો એ પણ છે કે આપનામાંથી જે ક્ષત્રિય આગેવાની વાતનો ઉલ્લેખ કાલ રોજ કર્યો હતો, જ્યારે રાજ શેખાવતની અટકાયત કરવામાં આવી કે અલગ અલગ જગ્યાએ જ્યારે અમે કોઈ પણ જગ્યાએ જતા હોઈએ, ચાહે રાજકોટ, ભાવનગર, જે પણ સંમેલનની અંદર, તો ત્યાં જો ક્ષત્રિય આગેવાનો હોય છે, આપની સાથે મોટું ટોળું હોય, તો તમને ત્યાં ચેકપોસ્ટ પર રોકી લેવામાં આવે છે કે જેનાથી આપ લોકો આગળ વધી ન શકો. આપે કહ્યું કે રાજકોટની અંદર ખૂબ મોટા પ્રમાણમાં મોટું મહાસંમેલન યોજવા જઈ રહ્યા છો, પરંતુ એ પહેલા શું આપને લાગે છે કે પરમિશન આપવામાં આવશે ખરી?
લોકશાહી દેશ છે, એમને પરવાનગી આપવી પડે, એમને રજૂઆત કરવાનો સ્વતંત્ર હક છે, કોઈને રોકી શકે નહીં.
હમ
શાસક પક્ષ છે, સ્વાભાવિક છે, એને એમ તેમ પ્રકારે રોકવા માટે, દમન કરવા માટે એ અત્યારે આપણે જોઈએ જ છીએ એ કરે છે, એ એમનો વિષય છે. પણ અમારો માત્ર ને માત્ર એક જ લક્ષ્ય છે કે રૂપાલાજીની ટિકિટ રદ થાય.
ભારતીય જનતા પાર્ટી અડગ છે, ક્ષત્રિય સમાજ ઝૂકવા માટે તૈયાર નથી. બીજી તરફ એ પણ મુદ્દો છે કે ઉત્તર ગુજરાતની અંદર આ જે રીતે સ્વાભિમાન સંમેલન યોજી રહ્યા છો, હવે આગામી સમયની અંદર આપે રાજકોટનો ઉલ્લેખ કર્યો, આ પહેલા પણ એક વાત સામે તે અમદાવાદના જીઆઈડીસીમાં ધંધુકામાં પણ પ્રચાર પ્રસાર જોઈ ચૂક્યા છે, અલગ અલગ જગ્યાએથી રાજસ્થાનથી પણ આપને સપોર્ટ મળી રહ્યું છે, તો શું આ બધું જ હવે દેશમાં પહોંચી રહ્યું છે?
સો ટકા. અત્યારે અહીંયા ગુજરાતનો પ્રશ્ન ગુજરાત પૂરતો સીમિત ન રહેતા એમને જે અસહ્ય અશોભનીય જે શબ્દોનો ઉચ્ચાર કર્યો છે એના લીધે સમગ્ર દેશની અંદર ક્ષત્રિય સમાજ લાલ ગુમ ખૂબ ક્રોધિત થયેલો. એ પણ આ પ્રેસ મીડિયાના માધ્યમથી આપ જોઈ શકો છો કે આપણે ગુજરાત પૂરતો સીમિત ન રહેતા તમે મધ્યપ્રદેશમાં જોશો, રાજસ્થાનમાં જોશો, ઉત્તર પ્રદેશની અંદર જોશો, ત્યાં પણ આ જ આક્રોશ આપણને જોવા મળી જશે.
બિલકુલ, બાબુસિંહ ઝાલા, આપ અમારી સાથે જોડાયા, જીએસટીવીના દર્શકોને માહિતી પૂરી પાડી તે બદલ આપનો આભાર. તો આખરે જે રીતે તેમણે એ વાતનો ઉલ્લેખ કર્યો કે બે રણનીતિ તેઓ નક્કી કરી રહ્યા છે ઉત્તર ગુજરાતની અંદર જે સ્વાભિમાન સંમેલન મળવા જઈ રહ્યું છે, કે પહેલું પુરુષોત્તમ રૂપાલા ફોર્મ ભરે તે પહેલાની રણનીતિ અને બીજું કે ઉમેદવારી જો તેઓ ભરી દે છે અને પછીની બીજી રણનીતિ જેઓ નક્કી કરશે. તેમાં તેમણે એ વાતનો પણ ઉલ્લેખ કર્યો કે રાજકોટની અંદર મોટું સંમેલન યોજાશે, જેની અંદર ક્ષત્રિય સમાજની એકતા, ક્ષત્રિય સમાજનો ગરોબો, ક્ષત્રિય સમાજ કઈ રીતે લડી શકે છે તે બધો જ આક્રોશ અને વિરોધ તેમાં દર્શાવવામાં આવશે.